ગુજરાતમાં 2027ની વિધાનસભાની ચૂંટણી પહેલા રાજકારણમાં આજે મોટી ઉથલપાથલ જોવા મળી છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળના ભાજપ સરકારના મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવ્યું છે. ગુજરાતના નવા મંત્રીમંડળ માટે કુલ 26 મંત્રીની યાદી જાહેર કરાઈ હતી, ત્યારે ગઈકાલે રાજ્યના 16 મંત્રીઓએ રાજીનામા આપ્યા બાદ આજે સવારે મહાત્મા મંદિર ખાતે શપથવિધિનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે તમામ મંત્રીઓને શપથ લેવડાવ્યા હતા. આ શપથ ગ્રહણ સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા, ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા સહિત ભાજપના તમામ ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે હર્ષ સંઘવીએ નાયબ મુખ્યમંત્રી તરીકે સૌથી પહેલા શપથ લીધા હતા. હર્ષ સંઘવી બાદ જીતુ વાઘાણી, નરેશ પટેલ, અર્જુન મોઢવાડિયા, પ્રદ્યુમન વાજા અને રમણ સોલંકીએ કેબિનેટ મંત્રી તરીકે શપથ લીધા હતા. ઈશ્વરસિંહ પટેલ, પ્રફુલ પાનસેરિયા, ડોક્ટર મનીષા વકીલે રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ લીધા હતા, જ્યારે કાંતિ અમૃતિયા, રમેશ કટારા, દર્શનાબેન વાઘેલા, રીવાબા જાડેજા સહિતના નેતાઓએ રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ લીધા હતા, જ્યારે ઋષિકેશ પટેલ, કનુ દેસાઈ અને કુંવરજી બાવળિયાએ રાજીનામું આપ્યું ન હોવાથી શપથ લીધા ન હતા. નવા મંત્રીમંડળમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ સહિત 26 મંત્રી બનાવવામાં આવ્યા છે, જેમાં 7 પાટીદાર, 8 ઓબીસી, 3 એસસી અને 4 એસટીનો સમાવેશ થાય છે.